રામ રામ ખેડૂત મિત્રો, કેમ છે બધા મજામાં? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય છે. આજનો આપણો મેઇન ટોપિક છે એના વિશે હું તમને વાત કરીશ. શિયાળુ પાકની અંદર અત્યારે વાવેતર ચાલુ હોય છે, તો એની અંદર પાણી સાથે કઈ દવા પાવાની છે એના વિશે વાત કરીશ. અને ખેતીવાડીને લગતા તમામ પ્રકારના વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મારી ચેનલનું નામ છે Kheti ni Mahiti A to Z and village life. તમને ખેતીને લગતા તમામ પ્રકારના વિડીયો જોવા માટે આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને માહિતી સૌથી પહેલાં મળી જાય છે. જો શિયાળુ પાકનું વાવેતર અત્યારે ચાલુ જ છે. શિયાળુ પાકનું વાવેતર થઈ ગયા પછી કઈ દવા પાણીમાં આપણે પાઈ શકીએ એના વિશે પણ હું તમને આગળ માહિતી આપીશ. સરસ મજાની ઊંડી ખેડ કર્યા પછી વાવેતર અત્યારે ચાલુ થઈ ગયું છે. જો ખેડ સારી હશે તો જ ઉત્પાદન પણ સારામાં સારું મળશે. હવે આજનો આપણો મેઇન ટોપિક છે પેન્ડીમેથાલિન દવા છે એના વિશે. તો બજારમાં આના ઘણા બધા નામ તરીકે પણ આને ઓળખવામાં આવતી હોય છે, જેમ કે પેન્ડીમેથાલિન 30% અને બીજું નામ છે આનું બાસાલિન, અને અન્ય નામ પણ એનું હોય છે જેમ કે સ્ટોમ્પ, ટાટા પેનિડા, અન્ય ઘણી પણ કંપનીના આ દવા મળતી હોય છે. તો આજે હું તમને આ દવા વિશે હું વિગતવાર સંપૂર્ણ માહિતી આપીશ. પેન્ડીમિથેલિન દવા છે એ કેટલા વીઘામાં 1 લીટર પાવી જોઈએ જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ મળે છે, અને પંપ દ્વારા જો સ્પ્રે કરવામાં આવે તો એનું ટાંકીમાં કેટલું પ્રમાણ આપવું અને પંપમાં એનું પ્રમાણ કેટલું આપવું એ બધી હું તમને માહિતી આપીશ. સૌથી પહેલાં તો સૂર્યદેવને પ્રણામ કરી લઈએ. વહેલી સવારના પોરમાં જ પાણી ચાલુ કરી દેવામાં આવ્યું છે. જો પાણી સાથે દવા પણ મૂકવાનું કામ ચાલુ છે. બરડા પંથકની અંદર જે પણ ખેડૂત મિત્રોને દવા જોતી હોય, બિયારણ જોતું હોય તો તે તમામ વસ્તુ આપણી દુકાનોથી મળી જશે. આપણી દુકાનનું નામ અને મોબાઈલ નંબર છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલા જ છે, તો ત્યાંથી સંપર્ક કરવા વિનંતી. ખેડૂત મિત્રો, આપણો વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જણાવશો અને અન્ય ખેડૂતોને પણ મોકલો. વિડીયો જો સારો લાગ્યો હોય તો એને પણ સમજૂતી મળે અને પૂરેપૂરી માહિતી મળે. હવે આજે આપણો મેન મુદ્દો છે પેન્ડીમિથાલિન બાસાલિન, એના વિશે વાત કરશું. આ દવા જોઈ રહ્યા છો એ જ મુખ્ય રીતે આપણે મગફળી, ઘઉં, ધાણા, પછી જીરું અને અન્ય મસાલા પાક તેમજ કઠોળ તેલીબિયા પાકમાં પણ આનો ઉપયોગ થતો હોય છે. હવે આપણે શિયાળુ પાકનું અત્યારે વાવેતર કરતા હોઈએ તો એની અંદર આ દવાનું પ્રમાણ છે એ વીઘા દીઠ કેટલું રાખવાનું હોય છે એના વિશે વાત કરું તો ઘઉંનું વાવેતર જે પણ ખેડૂતો મિત્રો કરતા હોય એમાં આ પેન્ડીમિથેલિનની ભલામણ કંપનીની છે નહીં, પણ આપણે ઘઉંના વાવેતર કરતી વખતે જો આ દવાનું થોડું થોડું માપ રાખીને પાણી સાથે આપીએ તો રિઝલ્ટ સારામાં સારું આપે. નિંદામણમાં પણ ઘણો બધો ખર્ચ ઘટી જાય છે.
હવે ઘઉંની અંદર આપણે વાવેતર કરીએ ત્યારે આને પાણી સાથે 15 લીટરની જે ટાંકી હોય છે એમાં 30 ml નાખીને પાણી સાથે પાવાથી સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને જે પણ ખેડૂત મિત્રો ધાણા, જીરું કે મેથાનું વાવેતર કરતા હોય તો એની અંદર પેન્ડીમિથાલિન બાસાલિન જે દવા આવે છે એનું પ્રમાણ કેટલું રાખવાનું, તો એના વિશે વાત કરું તો 15 લીટરનો જે પંપ હોય છે, જો આપણે પંપથી દવાનો છંટકાવ કરવો હોય તો એનું પ્રમાણ છે એ 70 ml 15 લીટરના પંપમાં રાખી અને વીઘા દીઠ 4 પંપ કરવાના. અને જો પાણી સાથે દવા પાતા હોય તો એનું પ્રમાણ છે એ 15 લીટરની જે ટાંકી હોય છે એની અંદર 50 ml દવા નાખીને પાણી સાથે પાવાથી નિંદામણનો ખર્ચ ઘણો બધો ઘટી જાય છે અને 70થી 80% નિંદામણ છે એ તમારી વાડીમાં ઉગશે ઓછું. અને હવે આપણે આમાં વાત કરશું કે કયા કયા પ્રકારના ખડ છે એ આનાથી નાશ પામે છે. પેન્ડીમેથાલિન જે 30% EC જોઈ રહ્યા છો તેમાં મુખ્ય રીતે પહોળા પાંદ અને પાતળા પાન જે પણ થતા હોય છે એનો નાશ થાય છે. અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવશો. મારી ચેનલનું નામ છે Kheti ni Mahiti A to Z and village life. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો એ બદલ આભાર તમારો ખેડૂત મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલો, જેથી કરીને એને પણ માહિતી મળે.